નમસ્કાર. સિંધુ ખીણની સભ્યતા દરમિયાન રાજકીય સ્થિતિ, રાજ્ય વ્યવસ્થા કેવા પ્રકારની રહી હશે? તો આ સભ્યતા દરમિયાન સત્તાનો કંટ્રોલ કે સત્તાની બાગડોર કોના હાથમાં રહી હશે કે શાસન વ્યવસ્થા કેવા પ્રકારની રહી હશે તેના વિશે આપણે જોઈશું. શું કોઈ પ્રકારની શાસન વ્યવસ્થા હતી કે પછી તેનો અભાવ હતો, અને જો તે હતી તો કેવા પ્રકારની રહી હશે તેના વિશે આપણે હવે ચર્ચા કરીશું. કારણ કે આ સભ્યતાની લિપિને આપણે હજુ સુધી ઉકેલી શક્યા નથી, તો તેના વિશે આપણે જે કંઈ પણ કહીએ છીએ રાજકીય સ્થિતિ વિશે તે પૂરા વસ્તુઓ અને તર્કને મિક્સ કરી અને અનુમાન લગાવવામાં આવે છે, બરાબર? તો ચાણક્ય એ એક પુસ્તક લખેલું છે રાજનીતિ પર આધારિત, બહુ જ સરસ મજાનું. આ પુસ્તકની અંદર કોઈ પણ સારું રાજ્ય હોવા માટે કેટલીક બાબતો જણાવવામાં આવેલી છે કે જેની અંદર સંપ્રભુતા હોય, મંત્રીગણ, આબાદી એટલે કે વસ્તી, રાજકોષ એટલે કે ખજાનો, શક્તિ એટલે કે સેના અને બંધુત્વ એટલે કે ભાઈચારો. આ બધી બાબતો જો કોઈ સ્થળે જોવા મળે છે તો આપણે કહી શકીએ કે ત્યાં સારી એવી શાસન વ્યવસ્થા કે રાજ્યનું અસ્તિત્વ રહ્યું હશે. તો આ બધું સિંધુ સભ્યતામાં કઈ રીતે જોવા મળે છે? તો આપણે જોઈએ છે કે સિંધુના જેટલા પણ શહેરો છે તે બધા જ શહેરોની અંદર આપણને કિલ્લો મળી આવ્યો છે, બરાબર? તો એવું માનવામાં આવે છે કે આ જે કિલ્લો છે તે જ કોઈ સત્તા, પ્રભુત્વ સંપન્ન સત્તાનું કેન્દ્ર રહ્યો હશે કે જ્યાં શાસક વર્ગના લોકો નિવાસ કરતા હતા, બરાબર? અને મધ્ય શહેર એ સ્થળ હતું જ્યાં ગવર્મેન્ટ ઓફિસર એટલે કે સરકારી અધિકારીઓ રહેતા હશે. ત્યારબાદ આપણે જોઈએ છે કે સિંધુ સભ્યતામાં અનાજના ગોડાઉન ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને ઘણા બધા શહેરોમાં તે મળી આવ્યા છે, જેમાં સૌથી મોટું જે અન્ન ભંડાર છે, ગોડાઉન છે, તે આપણને મોહેંજો-દડોમાંથી મળી આવ્યું છે. તો કદાચ મોહેંજો-દડોનું જે અન્ન ભંડાર છે તે જ રાજકોષ રહ્યો હશે. એન્ડ એવું પોસિબલ છે કે લોકો પાસેથી ટેક્સ સ્વરૂપે અનાજને ઉઘરાવવામાં આવ્યું હશે, જે અહીંયા એકઠું કરવામાં આવતું હતું. તે પછી અહીંયા કોઈ સ્થાયી સેનાના પુરાવાઓ આપણને નથી મળી આવ્યા આ સભ્યતા દરમિયાન. જોકે સુરકોટડાની અંદર વાસણો પર સૈનિકોના ચિત્રણ આપણને જરૂર જોવા મળ્યા છે.
મિશ્ર અને મેસોપોટેમિયાથી વિપરીત આ સભ્યતાની અંદર મંદિરોનો અભાવ જોવા મળે છે. એકમાત્ર ધાર્મિક સ્ટ્રક્ચર કે જે અહીંથી મળી આવ્યું છે એ છે મોહેંજો-દડોનું પેલું સ્નાનાગાર. એટલે એવું આપણે ના કહી શકીએ કે અહીંયા પુરોહિતો કે પૂજારીઓનું શાસન રહ્યું હશે. એટલે મિશ્ર અને મેસોપોટેમિયાની અંદર શું જોવા મળતું હતું કે તેના નિમ્ન શહેરોમાં પૂજારીઓનું શાસન જોવા મળતું હતું, પરંતુ તેના આધારે આપણે એવું ના કહી શકીએ કે સિંધુ સભ્યતામાં પણ એવું જ સ્થિતિ રહી હશે. તે સિવાય હથિયારોના કોઈ ખાસ અવશેષ નથી મળતા. બીજી બાબત જે આપણે નોંધ કરીએ છીએ તે એ છે કે આ લોકો વ્યાપારને લઈને ખૂબ જ જાગૃત જોવા મળે છે. આગળ આપણે જે વ્યાપાર અને વાણિજ્ય વિશેના લેક્ચરમાં આ વસ્તુ જોઈ ગયા છીએ. તો એવું શક્ય છે કે અહીંયા શાસનનો કંટ્રોલ કદાચ વ્યાપારીઓના હાથમાં રહ્યો હશે. ત્યારબાદ આપણે જોઈએ છીએ કે હડપ્પા સભ્યતાની અંદર ઘણા બધા જટિલ નિર્ણયો લેવામાં આવ્યા છે અને તેનો અમલ કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે આ જે સમગ્ર સભ્યતા છે તેમાં વાસણો, મોહોર, બાટ, ઈંટો બધું જ કેવું જોવા મળે છે? એક સમાન જોવા મળે છે. ઈંટો જમ્મુથી લઈને ગુજરાત સુધી બનાવવાના ઘણા બધા કેન્દ્રો હતા ઈંટોના નિર્માણના, પરંતુ તે બધી જ ઈંટોની અંદર આપણને સમાનતા જોવા મળે છે, બરાબર? જેમ કે આપણો ભારત દેશ છે તો સમગ્ર દેશમાં આપણને એક જ નાણું જોવા મળે છે, રૂપિયો, બરાબર? તો સિંધુ સભ્યતામાં પણ જે સમાનતા જોવા મળે છે તેના આધારે કહી શકીએ કે કેન્દ્રમાં કોઈક એક સત્તા રહી હશે. જે પ્રકારનું ટાઉન પ્લાનિંગ જેના માટે આ સભ્યતા વખણાય છે, સૌથી વધુ પ્રસિદ્ધ છે નગર આયોજન, એ પ્રકારના શહેરો બનાવવા માટે શ્રમને મેનેજ કરવો જરૂરી છે, યોગ્ય શ્રમ સંગઠન હોવું જરૂરી છે અને આવું ત્યારે જ શક્ય બને છે જ્યારે કેન્દ્રમાં કોઈ સત્તા, ઓથોરિટી રહેલી હોય. નહીં તો આ પ્રકારનું શ્રમ સંગઠન જોવા મળતું નથી. તો આના આધારે પણ કહી શકીએ કે કોઈ સત્તા જરૂર રહી હશે. તે સિવાય કેટલાક ઇતિહાસકારો એક પુરોહિત રાજાની મૂર્તિ મળી આવી છે ધડ સુધીની, જેની ઉપર શાલ ઓઢેલી જોવા મળે છે, તેને રાજાની સંજ્ઞા આપે છે. તો આવું એટલા માટે છે કે મિશ્ર અને મેસોપોટેમિયામાં આવું જોવા મળે છે પૂજારીઓનું શાસન, પરંતુ હડપ્પાની જે આનુષ્ઠાનિક પ્રથાઓ છે તેના વિશે હજુ કોઈ ખાસ જાણકારી મળી નથી. તેથી એવું જરૂરી નથી કે પુરોહિતોનું શાસન અહીંયા રહ્યું હોય. પણ એક બાબત કે જેના ઉપર બધા જ લોકો એગ્રી કરે છે ઇતિહાસકારો, અને એ એ છે કે અહીંયા જરૂર એક જ સત્તાનું અસ્તિત્વ રહ્યું હશે કેન્દ્રની અંદર, ત્યારે જ આ પ્રકારનું વ્યવસ્થા શક્ય છે.